અમદાવાદના સરખેજ ગામના બહુચરાજી, ભાવસાર શેરી તેમજ ચોરાવારી માતાના મંદિરે ગરબીનું આયોજન થયું. અમદાવાદના સરખેજ ગામ ખાતે 100 વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. સરખેજ ગામની વાત કરીએ તો ગામની સ્થાપના અને મંદિરની સ્થાપના પૂજ્ય બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી અને 2023ની નવરાત્રિ સાથે બહુચરાજી માતાના મંદિરે 100 વર્ષથી તેમજ સરખેજના ભાવસાર શેરી અને ચોરાવાળી માતાજીના મંદિરે સહિત તમામ જગ્યાએ 9 દિવસ સુધી માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થયા છે, જેના કારણે તમામ ગામના લોકો માતાજીના ગરબે આખી રાત ઝૂમ્યા હતા. અહીંયા પેઢી દર પેઢી ગરબાનું આયોજન થાય છે. તેમજ સમગ્ર ગુજરાતનું આવું એકમાત્ર પારંપરિક અને માતાજીના ગરબામાં આગવું સ્થાન તે ધરાવે છે. વિશેષમાં જો તમામ નવરાત્રિઓની વાત કરીએ તો મા અંબાની આરતીથી શરૂઆત થાય છે, પરંતુ અહીંયા ગરબાના અંતે માતાજીની આરતી થાય છે. તેમજ અહીંના સ્પેશિયલ રિવર્સ ગરબા, 6 તાલી ગરબા વધારે ફેમસ છે, જે ગામ લોકો દ્વારા લેવામાં આવતા અવનવા સ્ટેપ છે. વધુમાં નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીની ગરબીની સ્થાપના કરવામાં આવે છે અને નવમા દિવસે 2 ગરબી સાથે માતાજીને વળાવવામાં આવે છે.
આજે સરખેજ ગામમાં ખરવાડ વિસ્તારમાં બહુચરાજી માતાજીનો આઠમો નોરતો છે. સમગ્ર ગુજરાતમાં નવરાત્રિની ધૂમ મચી રહી છે, ત્યારે આજે આઠમા નોરતાનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને શિવદલ દ્વારા એનું જે સ્થાનિક સંગઠન છે તેના દ્વારા આજે પ્રસાદીમાં દૂધ અને ક્યાંક ને ક્યાંક નાસ્તો આખી રાત તમામ ખેલૈયાઓ માટે ચાલવાનો છે. ત્યારે આપણે આમની પાસેથી જાણીશું. સૌથી પહેલા આપનું નામ જણાવો.
તુષાર ત્રિપાઠી.
આજે જે દૂધનું વિતરણ કરવામાં આવ્યું છે, કેટલું દૂધનું વિતરણ અને કેવી રીતે બધું આયોજન?
આજે 700થી 800 માણસના દૂધનું વિતરણ કરવા લાઇટ એન્ડ ફિટના ફાઉન્ડર સંજયભાઈ તરફથી આજનું આ આયોજન કરવામાં આવ્યું છે. આઠમના પવિત્ર પર્વ નિમિત્તે ઉપવાસનું મહાત્મ્ય વધારે હોવાથી આજે ઉપવાસમાં વપરાતું બફવડા અને કેસરવાળું દૂધ
આખી રાત ચાલુ રહેશે?
આખી રાત ચાલુ રહેશે.
સવારે 6 વાગે,
સવારે.
સવારે કેટલા વાગ્યા સુધી?
સવારે 6 વાગ્યા સુધી અમારે બહુચર માતાના મંદિરની સવારે આરતી થાય ત્યાં સુધી આખી રાત ગરબા રમીશું અને સવારે આરતી થાય પછી અમે.
અને કેટલા વર્ષથી આ શિવદલ દ્વારા?
આ શિવદલ દ્વારા છેલ્લા 5 વર્ષથી આપવામાં આવે છે.
તો હાલ જે અહીંયા જે દૂધની પ્રસાદીની તૈયાર કરાઈ રહી છે, આ અમે તમને બતાવી રહ્યા છે. આગળ પણ તમામ અપડેટ તમને આપતા રહીશું, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Soda, news for India, Ahmedabad. નમસ્કાર દર્શક મિત્રો, ખરવાડ ગામના જે સરખેજ ગામમાં જે ખરવાડ વિસ્તાર છે ત્યાં બહુચરાજી માતાજીનું 500 વર્ષ જૂનું મંદિર આવેલું છે, જ્યાં 100 વર્ષથી નવરાત્રીનું આયોજન થાય છે. આખી રાત માતાજીના પારંપરિક ગરબાનું આયોજન થતું હોય છે. જ્યારે ગૃહમંત્રીએ તો હાલ કહ્યું છે કે આખી રાત ગરબા રમો, પરંતુ અહીંયા તો વર્ષોથી આખી રાત ગરબા રમાય છે. ત્યારે આજે આઠમ છે, આઠમનું વિશેષ મહત્વ હોય છે. અહીંયા આજે બાળકોથી લઈને તમામ વડીલો, મહિલાઓ આજે ટ્રેડિશનલમાં ચણિયાચોળી સાથે રમવાના છે. ખાસ કરીને શિવદલ દ્વારા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેવું મહત્વ છે તમામ આજે જે અહીંયા મહિલાઓ ઉપસ્થિત છે તેમની પાસેથી જાણીશું. બેન, આપનું નામ જણાવો.
જય અંબે અંબે માત કી જય.
તમારું નામ બોલો.
કૃષ્ણાબેન.
હવે આજે જે સ્પેશિયલ નવરાત્રીનું આયોજન કરવાનું છે, આઠમનું મહત્વ હોય છે અલગથી, એ શું મહત્વ છે એ વિશે થોડું જણાવો.
મહત્વ તો અમારા ત્યાં તો સૌથી પહેલાં તો મંગળ દીવો 500 વર્ષ જૂનો છે, એ ત્યાંથી અમે લાયા છે, એટલા વર્ષથી દીવો ચાલે છે. પ્લસ આઠમ અમારા નવરાત્રિમાં કોઈ છોકરીઓ બહાર નથી જતી, બધાની પાસે પાસ હોય, બધું હોય, પણ કોઈ ક્યાંય જતા જ નથી, બધા અહીંયા જ રમે છે. અને આટલા વર્ષથી, હું તો 70ની સાલથી લગ્ન કરીને આવી છું, એટલા વર્ષથી આ ગરબા આ જ પ્રમાણે થાય છે અને આ જ રીતે બધા થવાના, કોઈ બહાર નથી જતું અને બહુ સરસ થાય છે.
અને આઠમનું વિશેષ મહત્વ એટલે કેવી રીતે? બાકીની નવરાત્રી હોય જેમ કે નવ, તો આજનું મહત્વ કેવી રીતે?
પહેલા નવરાત્રથી જ આટલું હોય છે, પહેલા નવરાત્રિથી જ અમારે હોય છે.
આઠમનું મહત્વ.
હું કહું છું, આઠમનું મહત્વ એટલા માટે છે કે પ્રાચીન જેમ માં ગઢથી ઉતર્યા અને અસુરોને સંહાર્યા, તો એ જે શક્તિ અને શક્તિપાતનું જે વર્ણન છે એ આ ગરબામાં વર્ણાઈ જાય છે. એટલે આઠમનું વિશેષ મહત્વ થઈ જાય કે પરંપરાગત રીતે જે ગરબાઓ છે એ અહીંયા ગવાય છે, બાકી બધા વેસ્ટર્ન કલ્ચર આવી ગયું છે જે અહીં નથી. અને એટલે મર્યાદા એ પ્રમાણે પણ રાખવામાં આવે કે ટ્રેડિશનલ ડ્રેસમાં આવું, ચંપલ પહેર્યા વગર ગરબા ગાવા અને પ્રાચીનતમ માતાજીની જે શક્તિની ઉપાસના છે એના પર વધારેમાં વધારે ભાર આપવો એ અમારો મેઇન મોટો છે. એટલે ચોથી પાંચમી પેઢી અત્યારે ચાલી રહી છે અને અમારો એ જ ઉદ્દેશ છે કે આ જો ટ્રેડિશન જળવાય તો આવનારા 100 વર્ષ સુધી પણ અમારી પાછળની પેઢીઓ આને જાળવે અને માતાજીની શક્તિની ઉપાસના અહીંયા ચાલુ રહે.
પારંપરિક વારસાની જો વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સમયે મુખ્યમંત્રી હતા ત્યારે ઘણા ખરા લોકોને કહી રહ્યા હતા કે ગરબાનું પારંપરિક વારસો જાળવી રાખજો, તો એ આજે આપે જાળવી રાખ્યું છે.
100%. અને વડીલોના આશીર્વાદ અને માતાજીની અસીમ કૃપાથી આગામી વર્ષોમાં પણ આ જ પ્રમાણે 100 વર્ષ આવનારા અમે આ જ રીતે પ્રાચીનતમ ગરબાને આગળ લઈ જઈએ અને માતાજીને જે શક્તિ અને સ્વરૂપનું વર્ણન છે જે વિસરાઈ ચૂક્યું છે કે માતાજીના કાર્યો, માતાજીને બધા માને છે પણ માતાજીના કાર્યો કે માતાજીના શક્તિપાત વિશે બહુ ઓછાને ખબર છે, તો એ આમાં ઉજાગર થાય છે. અને એવા પ્રાચીનતમ ગરબાઓમાં માતાજીના સમગ્ર રૂપથી માંડી અને માતાજીએ જે મહિષાસુર રાવણોને સંહાર્યા, જે અસુરોને સંહાર્યા, એનું સમગ્ર વર્ણન આવી જાય છે. એટલે એ લોકો સુધી પહોંચે અને માતાજી શું તત્વ છે અને પૃથ્વી પર કેવી રીતે વિલસી રહ્યું છે એ લોકો જાણે, બસ એ જ અમારો ઉદ્દેશ છે.
અમારી સાથે બીજા એક બેન જોડે ગયા છે, એમની પાસે જાણીશું. આપ શું કહેશો આ બાબતે, આજના પ્રસંગને લઈને?
આજના પ્રસંગ માટે જો એક તો મૂળ મુદ્દે આઠમનું છે નવરાત્રિ, એટલે આઠમું નોરતું, એટલે માતાજી આઠમ ધામધૂમથી ઉજવાય એ માટે છોકરાઓનો પ્રયત્ન ખૂબ સારો રહેતો હોય છે અમારે. અને ટ્રેડિશનલમાં જ આવવાનું હોય છે. નવરાત્રિ ટ્રેડિશનલમાં બહુ સારી અને બધાનો સપોર્ટ બી સારો જ હોય છે અમારે.
આપ આજે જે મટકું માથે રાખ્યું છે એની વિશેષતા જણાવો.
આ વર્ષોથી 100 વર્ષથી પુનિતપુરમાંથી માતાજી જય અંબે ગ્રુપ હતું. માતાજી જે સાક્ષાત ઘૂઘરા બાંધીને જે માતાજી ગરબો લાવતા હતા એની પરંપરા 100 વર્ષથી જાળવી રાખી છે અને શ્રદ્ધા છે, એટલે અમારા માય મંડળ ભક્તમણ ખરવાડ મંડળે આ જાળવી રાખ્યું છે. 100 વર્ષથી ગરબી અને ગરબીની પૂજા અને આસ્થા આના ઉપર વધાર છે અને એ મા સાક્ષાત સ્વરૂપે છે, એટલે માને બધાને આસ્થા છે. એટલે 100 વર્ષથી આ આસ્થાથી ટ્રેડિશનલમાં અને પ્રાચીન ગરબાથી એટલું બધું ઝળહળી રહે છે, આ ભક્તિમય વાતાવરણ રહે છે. તે ભક્તિમય વાતાવરણની અંદર બધા એટલા તલ્લીન થઈ જાય છે અને પ્રાચીન નવી યુગના લોકો છે છોકરાઓ, તો પણ એ પ્રાચીન ગરબા ગઈ અને બધાને ભક્તિભાવમાં વિભોર કરી દે છે. અને આ વિભોર ભક્તિભાવની અંદર એટલા બધા તલ્લીન થઈ ગયા છે કે માં સાક્ષાત ગરબે ગમવા આવે છે એવું અમને લાગે છે અને માં અમારી સાથે છે એવું અમને લાગે. આ માનો ગરબો લીધા પછી શરીરમાં શક્તિ એટલી બધી આવી જાય છે કે આપણે ક્યાં આવીએ છીએ અને કઈ શક્તિથી આપણે ગઈ રહીએ છીએ એ આપણને ખબર નથી રહેતી અને માથી થાક, ભૂખ, ઊંઘ લાગતી નથી. મને એવો અનુભવ થયો છે. આ ગરબો હું 45 વર્ષથી લઉં છું, પણ મને ભૂખ, થાક, ઊંઘ લાગતી નથી. જેટલા ગરબા ગાઉં છું દિવસે મને આરામ મળે, પણ તોય સાંજે તો હતી એવી ને એવી ઉત્સુક થઈ જાઉં છું. અને માના ગરબા ગાવાની મને એટલી બધી પ્રાચીન ગરબા અહીં ગવાય છે, મને બહુ જ આનંદ થાય છે અને એમ થાય કે હું ભવો ભવ આ જ કાર્યમાં રહું એવી મારી ઈચ્છા છે.
ગરબો એટલે બ્રહ્માંડનું પ્રતીક છે. માટીનો ગરબો એ સ્ત્રી શક્તિનું વર્ણન કરે છે. જેમ સ્ત્રી એક ગર્ભને પોતાના ઉદરમાં ધારણ કરી અને માતૃત્વ પ્રાપ્ત કરે છે, એમ ગરબાની અંદરનો દીવો એનું સૂચન કરે છે કે બ્રહ્માંડ રૂપે માં શક્તિ સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે અને એ દરેક બાળકને પોષે છે. આ ગરબો એ માતાજીના સ્વરૂપનું એ રીતે પ્રતિપાદન કરે છે.
તો આ હતા અમારી સાથે તમામ બહેનો જે ખાસ કરીને નવરાત્રિનું મહત્વ જણાવી રહ્યા છે, આજના આઠમનું મહત્વ જણાવી રહ્યા છે. કાલે છેલ્લો નોરતું છે, કાલની પણ રમઝટ બોલાવવા છે. હાલ તો આખી રાત તમામ લોકો રમઝટ બોલાવવાના છે અને હવે થોડીક જ ક્ષણોમાં રમઝટ અમે આપને બતાવીશું. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Rodiya, News for India, Ahmedabad.
ધીમો ધીમો હાલતો ને મીઠો મીઠો લાગતો, ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો, ધીમો હાલતો ને મીઠો મીઠો લાગતો, ધીમો ધીમો રણકાર બીજે કાય નથી સાંભળ્યો, આવો રણકાર બીજે કાય નથી સાંભળ્યો. ધૂમ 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 ધૂમ.
આ તો મારી મારી રત્નો રણકાર, રત્નો રણકાર, આવો રણકાર બીજે કાયન ભર્યો. સોનલ ગરબો રે અંબે મહા, ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો મહા, ચાલો ધીરે. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનલ ગરબો ધીરે અંબે મહા, ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો સોનલ ગરબો તારા વિના સુને છે દેવિયા, કોને કહું ગણિયા વાતો, વહેલા આવો અમયા ગણીએ, વહેલા આવો અમયા ગણીએ, જોવું તારી સૈયર તેની ગરબે ઘૂમતી, સૈયર તેની ગરબે ઘૂમતી, સોળે સજી શણગાર.
રૂડા રૂડા નોરતા આવ્યા આસો માસે, રૂડા રૂડા નોરતા આવ્યા આસો માસે.
એ ભલે મારા વિપુલભાઈ, ભલે ટાઈગર.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે, ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે. રૂડા રૂડા મરતા આવ્યા, રૂડા રૂડા મરતા આવ્યા, આ તો માસે.
<laughs>